નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 23 જાન્યુઆરી અને વાર શુક્રવારના રોજ junagadh market yard na aaj na bajar bhav વિશેની માહિતી મેળવશું. બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો જીરું, જેમનો ભાવ છે 4000થી 4400 રૂપિયા, ચણા 950થી 1080 રૂપિયા, અડધ 1000થી 1562 રૂપિયા, મગ 1200થી 1800 રૂપિયા, તુવેર 1300થી 1674 રૂપિયા, ધાણા 1600થી 2070 રૂપિયા, સોયાબીન 940થી 1051 રૂપિયા, બાજરી 300થી 414 રૂપિયા, તલકાળા 2500થી 3150 રૂપિયા, તલ સફેદ 1500થી 2059 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 542 રૂપિયા, ઘઉં લોકવન 480થી 532 રૂપિયા, મગફળી ઝીણી 1100થી 1440 રૂપિયા, મગફળી 1050થી 1470 રૂપિયા. આ મુજબ રહ્યા હતા junagadh market yard na aaj na bajar bhav.